અમદાવાદ શહેરમાં ચાલી રહેલા ડ્રેનેજ અને યુટિલિટી કામો હવે ઝડપી ગતિએ પૂર્ણ કરાશે. આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્પષ્ટ સૂચના આપી છે કે આગામી પંદર જૂન સુધી શહેરની તમામ જગ્યાએ ચાલી રહેલ ડ્રેનેજ, સ્ટ્રોમ water તથા પાણીની લાઇનના કામો પૂર્ણ થવા જોઈએ. શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ ડ્રેનેજ, સ્ટ્રોમ water લાઇન અને પાણી કે કેબલ લગાવવાના કામો ચાલી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ ખોદાયેલા છે અને અનેક જગ્યાએ ટ્રાફિક સમસ્યાઓ પણ સર્જાઈ છે. એન્જિનિયરિંગ વિભાગને અને ટાઉન પ્લાનિંગને જણાવાયું છે કે દસ જૂન પહેલા તમામ યુટિલિટી કામો પૂર્ણ થાય અને જ્યાં ખાડા ખોદાયા છે તે ઝડપી કામગીરી પૂર્ણ કરવામાં આવે. ગત વર્ષોમાં ચોમાસા દરમિયાન શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા હતા, તેમાં મુખ્ય કારણ બનેલા હતા.
જે રીતે ચોમાસું નજીક આવી રહ્યું છે, સામાન્ય રીતે પહેલી જૂન પછી ચોમાસાની શરૂઆત ગુજરાતની અંદર અને અમદાવાદ મહાનગરની અંદર થતું હોય છે, ત્યારે હાલ જે રોડના કામો ચાલુ છે એ કામો ધીમે ધીમે ઝડપથી પૂરા થાય અને આવનાર સમયગાળા દરમિયાન ચોમાસા દરમિયાન એ કામગીરી આપણે વાત કરીએ ઝડપથી પૂરી થાય અને કોઈ જગ્યાએ બાકી હોય તો એનું બેરિકેડિંગ કરવામાં આવે, જેથી નગરજનોને કોઈ પણ જાતની તકલીફ ના પડે, તેની પણ ચોક્કસ ચર્ચા કરવામાં આવી છે. બને તેટલા કામો ખૂબ જ ઝડપથી પૂરા થાય તે અંગેના શુભ આશય સાથે આ કામો પૂરા કરવામાં આવશે.
કઈ તારીખથી કઈ તારીખથી નવા ખોદકામ કરવાની ના પાડવામાં આવી છે અને જૂના કામ કઈ તારીખ સુધીમાં પૂર્ણ કરવાની કહેવામાં?
સામાન્ય રીતે મહાનગરની અંદર જે કામ હાલ ચાલુ છે, એકત્રીસ ઓક્ટોબર પછી ઘણા કામો શરૂ થયા હતા અને જ્યારે હવે ચોમાસું ખૂબ જ નજીક આવી રહ્યું છે, દસમી જૂનથી સામાન્ય રીતે ચોમાસું શરૂ થતું હોય છે, ત્યારે આ કામો ધીમે ધીમે બધા જ કામો રોડના હોય, આરસીસી રોડના હોય, પેવર બ્લોકના હોય અથવા તો ડ્રેનેજ અને સ્ટ્રોમ water લાઇન નાખવાના કામો હોય, એ ઝડપથી પૂરા થાય તે બાબતની તાકીદ કરવામાં આવી છે.